surat શહેરના નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરી એકવાર નકલી નોટોના બંડલ ઝડપાયા છે. સારોલી પોલીસે મુંબઈથી નકલી નોટોની ડિલિવરી આપવા આવેલા ત્રણ યુવાન 500 અને 200ની 63,872 નોટોના 64 બંડલ સાથે તેને ઝડપી પણ આવ્યા છે. સારોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સારોલી પોલીસ પથકના કોન્સ્ટેબલ વિપુલસિંહ અને નિલેશને મળેલી બાતમીના આધારે સારોલી પોલીસ પથકના સર્વેલન્સ સ્ટાફે શનિવારે એટલે કે 14મી ડિસેમ્બરના સાંજે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ચાલતા ચાલતા તે surat આવતા હતા. તે ત્રણ યુવાનો દત્તાત્રેય રોકડે, ગુલશન ગુગલે અને રાહુલ વિશ્વકર્માને અટકાવી તેમની ઝડપી લેતા તેમની પાસેથી ત્રણ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે ત્રણેય પાસેની બેગની ઝડપી લેતા તેમાંથી 500 રૂપિયાના દરની નોટોના 43 અને 200 રૂપિયાના દરની નોટોના 21 બંડલ મળ્યા હતા. બેંકમાંથી અપાતા બંડલમાં જે રીતે પારદર્શક પ્લાસ્ટિક વીંટાયેલું હોય તે રીતે જ મળેલા આ બંડલોને પોલીસે ચકાસતા તેમાં ઉપર અને નીચે 500 રૂપિયા અને 200 રૂપિયાની અસલી નોટ હતી, ત્યારે વચ્ચે મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની not વ્યવસ્થિત મૂકેલી હતી. પોલીસે રૂપિયા 500ની અસલી 86 નોટ, રૂપિયા 200ની અસલી 42 not, મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની 500ની 42,914 અને 200ની 20,958 નોટ કબજે કરી હતી. ત્રણેયની પૂછપરછ કરતા દત્તાત્રેય રોકડે જણાવ્યું હતું કે અહેમદનગરના બુડગાંવમાં રહેતા રાહુલ મહાદેવ કાલે અઠવાડિયે અગાઉ તેમનો સંપર્ક કરી સુરતમાં મોટી માર્કેટ આવેલી હોય ત્યાં રૂપિયા 500 અને 200 રૂપિયાની અસલી નોટ ઉપર અને નીચે મૂકી વચ્ચે નકલી નોટોના બંડલ તૈયાર કરી તેને surat રેલવે સ્ટેશન ખાતે આપવા કહ્યું હતું. રાહુલે તેમને માર્કેટમાં મોટા વ્યવહારોમાં બંડલો ફરતા કરી સરખે હિસ્સે નફો આપવાનું પણ કહ્યું હતું અને ડિલિવરી પેટે 10,000 રૂપિયા કમિશન આપવા કહ્યું હતું. તે શુક્રવાર રાત્રે ત્રણેયને મુંબઈના વિલેપાર્લે બસ સ્ટેશન ખાતે નોટોના બંડલો ભરેલી બેગો આપી ગયો હતો. ત્રણેય લક્ઝરી બસમાં surat આવ્યા હતા અને નિયોલ ચોક પોસ્ટ પહેલાં ઉતરી ચાલતા ચાલતા surat તરફ આવતા હતા ત્યારે પોલીસે તેમને ઝડપી લીધા હતા. સારોલી પોલીસે ઝડપેલા ત્રણ યુવાનોમાંથી જોગેશ્વરીમાં રહેતો મૂળ પુણેનો ગુલશન અજીત ગોગલે અગાઉ એક્સિસ બેંકમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો. બેંકે તેને કોલકાતા ટ્રાન્સફર આપતા તેમણે નોકરી છોડી દીધી હતી. હાલ તે બેકાર છે, ત્યારે કમિશનની લાલચમાં તે અહીં આવ્યો હતો.
ભારતીય મુદ્રાની ચલણી નોટોની બનાવટ ન થાય, હેરાફેરી ન થાય તે બાબતે શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન કરેલ હોય. સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વેકરિયા તથા તેમનો સર્વેલન્સ અને સર્વેલન્સની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં 500ના દરની તેમજ 200ના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેયની ચેકિંગ કરતા તેઓના થેલામાંથી 500ના દરની નોટોના 43,000 નંગ, જેમાં ઉપર નીચેની 500ની સાચી નોટ, એ જ રીતે 200 રૂપિયાની નોટના 21 બંડલ, જેમાં ઉપર નીચેની 200ના દરની ભારતીય મુદ્રાની સાચી નોટ, એમ 86 નોટો 500ના દરની સાચી તેમજ 42 નોટો 200ના દરની સાચી તેમજ 3 મોબાઈલ, એમ કુલ 1,06,400 રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અહમદનગરના હોવાનું જણાવેલ છે અને આરોપીઓ પોતે surat શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.
વધુમાં અગાઉ પણ એક યુવાન 500 રૂપિયાના ચાર બંડલો સાથે ઝડપાયો હતો. દિવાળી સમયે લોકોને ભોળવી નકલી નોટોના બંડલ પધરાવી ઠગાઈ કરવા માટે ઉપર અને નીચે 500 રૂપિયાની અસલી નોટ મૂકી વચ્ચે મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની not વ્યવસ્થિત મૂકી તેના ચાર બંડલ તૈયાર કરી તેની ડિલિવરી કરવા જલગાંવથી surat આવેલા ફારૂક બિસ્મિલ્લાને સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ઝડપી પાડ્યો હતો. તેની પાસે બંડલની ડિલિવરી લેવા આંધ્રપ્રદેશના એલુરથી આવેલા બેકાર યુવાન મનોહર અકલવાને રેલવે સ્ટેશન પાસેથી 6 ઓક્ટોબરે ઝડપી લીધો હતો. Bureau report, G 24 news.